નડિયાદ શહેરની મલારપુરાની પિસ્તાલીસ વર્ષીય મહિલાનો આત્મદાહનો પ્રયાસ. ખેડા એસપી કચેરીમાં પોતાના શરીર ઉપર કેરોસીન છાંટ્યું. પતિના મરણ બાદ શાયનાબેન વાંકાવાળાએ એકલવાયા જીવન બાદ અન્ય પુરુષ સાથે પ્રેમ સંબંધ થતા નિકાહ કર્યા. બીજા લગ્ન બાદ ચાર માસથી પતિ મારઝૂડ કરતા હોવાની પોલીસને ફરિયાદ કરી હતી. પતિ ઇબ્રાહીમ અલાદ દ્વારા મહિલા સાથે કોઈ વ્યવહાર ન હોવાની નોટિસ પ્રસિદ્ધ કરાવી હતી. મહિલાને આ જાહેર નોટિસથી લાગી આવતા શરીર ઉપર કેરોસીન છાંટી આત્મદાહનો પ્રયાસ કર્યો. એસપી કચેરીમાં હાજર પોલીસ કર્મીએ મહિલાને બચાવી નડિયાદ શહેર પોલીસને સોંપી હતી. રિપોર્ટર પ્રતીક ભટ્ટ, નડિયાદ.
પ્રાર્થના સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો.